નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ. અલીપુરા ગોપેશ્વર મંદિરથી રેલી સ્વરૂપે લોકો જોડાઈને અલીપુરા ચાર રસ્તા પાસે ભેગા થઈને બાબા સાહેબની પ્રતિમાનું કરાયું લોકાર્પણ. અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન રાઠવાની ઉપસ્થિતિમાં બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાબા સાહેબ મૂર્તિના લોકાર્પણમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ થતાં લોકોમાં ખુશી જોવા મળી હતી. મનોમંથન ન્યૂઝ, ચારણ એસવી, બોડેલી.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી અ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો એ તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.
નું અનાવરણ કરવામાં આવ્યું છે. એમાં હું ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવા, અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી, તમામ સભ્યોશ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી, તલાટી કમંત્રી શ્રી, બધાના સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકારથી આ મૂર્તિનું અનાવરણ માટે અમે જે જગ્યા ફાળવી અને એ જગ્યા માટે અમે આજે એનું પૂર્ણાહુતિ કરી એને એ બદલ હું ખૂબ ખૂબ અ, આભાર વ્યક્ત કરું છું. જય જવાન, જય જય આદિવાસી, જય ભીમ, જય રામજી.